કયું મમ્મમ ખાવું તારે?
એ ન ખવાય પ્રથા, નહીં, ન ખવાય.
હા,
ઊભી થઈ જા, ઊભી થઈ જા. શું ખાવું?
કયું મમ્મમ ખાવું તારે? એપલ ખાવું કે ટમેટું ખાવું? હા, મન દે જોઈએ. તારે શું ખાવું? મન દે. શું ખાવું તારે? ટમેટું ખાવું. હમણાં સુધાર દઉં હો. નાસ્તો કરી લો ને મમ્મમ કરી લો ને ત્યાં સુધી આ ખા લે. ગુડ મોર્નિંગ પ્રથા, જય શ્રી કૃષ્ણ તો કરો. હા, જય શ્રી કૃષ્ણ તો કર. તો જો અત્યારમાં અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મસ્ત સવારે ટિફિન થઈ ગયું, જેનું ફેવરેટ શાક હતું આજ તો ગુવારનું શાક ને રોટલી ને. ને અત્યારે અમે મમ્મીને અમારું કામકાજ ચાલુ છે. પ્રથા નાસ્તો કરાવો, મમ્મીએ કામ કર્યું થોડુંક, મેં કીધું નાસ્તો કરી લે. ને જો પ્રથાબેનના ગોગા વારતા હતા અત્યારે, તમે સાંભળી લીધા ને કેવા ગોગા વારે. કારણ નાનીમાં આવ્યા ને તો આ શીખી ગઈ, કારણ કે મામા આવ્યા ને ત્યારે હાલતા શીખી, નાનીમાં આવ્યા ત્યારે બોલતા શીખીએ.
પ્રથા, શું જોઈએ?
પછી નાન બાપુ આવે ત્યારે શું શીખવાનું બાકી છે?
રસોઈ.
હારો આ નાના કંદોઈ રહ્યા ને એટલે એ આવે ત્યારે રસોઈ શીખી જાય કા વહેલી વહેલી. ને આ પ્રથાબેનનું બધું કામકાજ ચાલુ છે. અહીં શાકભાજી પડ્યું ને અહીંયા મમ્મી પણ છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. જો અહીંયા અત્યારે અમારે નાસ્તો હાલે કા મોડો મોડો, તો અહીં મોડો મોડો થઈ ગયો કા નાસ્તો.
હા, અહીંયા વહેલો નવ વાગે પછી તાર પપ્પા વયા જાય, પછી એમ બે કરી લે.
હા, અહીંયા અમારે પ્રથાબેન હોય ને એટલે મોડું મોડું થઈ જાય.
હા,
એને કરાવતી હતી ને મમ્મી કે પહેલાં એને કરાવી લે, પછી આપણે બે હારે બેહ્યું. એકલા એકલા ભાવે નહીં નાસ્તો.
એકલું ન ભાવે. હું ને હિરલ હોય બે.
હા, જો પ્રથાબેનનું ચાલુ છે, મારે થેપલાની ચા રેડી છે, પછી કામકાજ બધું બાકી છે એ કરશું ને. જો આ બેનને તમે સાંભળો હું કરે.
શું કરવું પ્રથા? શું કરવું?
એ એ ન ખવાય.
એ પ્રથા, હા, શું જોઈએ?
હમ
એ ન ખવાય, ભાવ છે.
હા
હાથી રાજા પ્રથા, એક મોટા હાથી ઘૂમને ચલા. ક્યાં કરવું?
હા, લાવ બનાવી દઈશ હો, સાંજે બનાવી દઈશ હો ને.
ઉપર.
હાલો બાયણે, હાલો.
હેલો ફેમિલી, તો વાગી ગયા છે બે અને આપણે સવારે મળ્યા હતા, પછી હતા કન્ટિન્યુ કામમાં. અને આજે તો મસ્ત કામ શાકનું ને બધું પતી ગયું, તો એ હજી વટાણા ફોલવાના બાકી રહી ગયા. અને જઈને ખાવી છે પાણીપુરી, એટલે મને કાલે ફોદીનો લેવડાવ્યો એને, તો એના માટે પાણી બનાવવાનું છે. પણ હવે અત્યારે પ્રથાને નહીં નહીં કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં એને નવડાવી દઉં ને પછી જોઈએ. નીંદર નહીં આવે ને તો આપણે બધું કરશું. ને મસ્ત જો ભગવાનજીને થાળી ધરાઈ ગયા છે, રોટલી છે, છાશ, કાકડી, મૂળા અને સૂકી ભાજી. અને એ આજે સોમવાર જ છે, કાપી લીધું લાગે કાગળી, વાંધો નહીં. તો એવું મેનુ હતું, કારણ કે જઈને આજ સવારે ગુવાર બટેટાનો ઓપ્શન આપ્યો હતો, તો એ કે ખાલી ગુવાર થાય તો એ કરી નાખ. તો પછી બે ભાઈઓ માટે ગુવારનું કરી નાખ્યું અને મમ્મી કે આપણા માટે આપણે કંઈક બીજું બપોરે બનાવી લેશું નોર્મલ એમ, પૌવા બટેટાને એવું કંઈક સિંગલ. પણ થેપલા કાલે કર્યા હતા તો પડ્યા હતા, મમ્મી કે સૂકી ભાજી કર ને, થેપલા ને સૂકી ભાજી મજા આવશે. એટલે પછી ભગવાનને અત્યારે અમે ધરવાનું હોય, સૂકી ભાજી કરી ને રોટલી ગરમ કરી ભગવાન માટે. અમારે થેપલા, મેં મસ્ત થેપલા ને સૂકી ભાજી અત્યારે ખાઈ લીધી. ને હવે પ્રથા ને પ્રથા હવે અત્યારે રમે છે, તો એને પહેલાં નવડાવી દઉં ને પછી સુવડાવી દઉં, એટલે પછી મમ્મી જમી લે ને હું એને નવડાવી દઉં. મેં ફટાફટ હમણાં જમી જ લીધું. મમ્મી કે તું પહેલાં જમી લે કે પછી એને નવડાવી દઉં, તારે એ જમે જઈને ભૂખી ન રહેતું. તો હવે અત્યારે મમ્મી જમશે અને હા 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 તો મમ્મી જમી લે. ને હવે હું બેનને નવડાવી દઉં, કારણ કે આવે છે હવે બહુ નીંદર. કા કામ કરવા ગયા હતા ને બેન, મૂલે ગયા હતા ને, તમે થાકી ગયા હો નહીં? નહીં મૂલે ગયા? ઓહો, જો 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 જો. તો હવે પ્રથાના, હા એ ભગવાનને થાળી હે લઈ લે. ને મમ્મી હવે મસ્ત જમી લે, કારણ કે બે વાગી ગયા, એનો ટાઈમ ત્યાં વહેલો હોય તો અહીં મોડું થઈ જાય, કારણ કે નાસ્તો મોડો હોય એટલે ભૂખ લાગે નહીં. અને અત્યારે પછી આમે આમાં પ્રથાની પાછળ હોય, કંઈક ને કંઈક કામ કરતા હોય તો મોડું થઈ જાય. તો હવે આપણે ઝાડવામાં પાણી નાખવાનું જ બાકી છે, એટલે હમણાં પ્રથાને સુવડાવી દઉં, પહેલાં એ કામ કરી લઉં, પછી બીજું જે બાકી છે એ કામ આપણે કરશું. જો પ્રથાબેન મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા ને હવે ખબર નહીં હિંચકામાં કોને હિંચકાવે.
રીલ રીલ ઉતર.
હા, આરવ હું તો એમાં હું
ભાઈ હતો, ભાઈ હતો એમાં. હે
આરવ હું તો આરવ ક્યાં? આરવ હેલો ફેમિલી, તો વાગી ગયા છે અત્યારે અગિયાર અને હજી એમ થાય કે એનર્જી એવી ને એવી લાગે મને મોઢા પરથી તો મને, પણ એવું નથી, ખરેખર નીંદર તો આવતી હતી. આ જો આવે જ છે નીંદર. અને મસ્ત જમી લીધું. આજે જમવામાં હતા અમારે મસ્ત પાલકની ભાજી, પછી રોટલા અને મિક્સ વેજીટેબલ ખીચડી. જોરદાર, એટલી મજા આવી ખાવાની કે વાત પૂછો મને. જમીન રિવ્યૂ લેવો તો પણ એટલો ટાઈમ જ નહોતો, કામ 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 કંઈક હોય ભેગા. મારા પ્રથાબેનને સુવાનો ટાઈમ થઈ જાય એટલે પછી એને સુવડાવતી હતી ને જો અત્યારે હું એને સુવડાવીને ફ્રી થઈ તો મેં કીધું હવે કાલની તૈયારી થોડી ઘણી કરી લઉં, કારણ કે કાલે જઈને ખાવી છે પાણીપુરી. તો પાણીપુરીનું પાણી તો મેં મસ્ત રેડી કરી દીધું, એને ચાખવાનું કીધું પણ એ અત્યારે ચાખ્યું નહીં, એને કે હું સવારે એ કે ચાખી લઈશ, કે અત્યારે એ શું કહેવાય સૂઈ સૂઈ જવાની તૈયારી જ છે ને, એટલે હવે એને ઊભું થવાની આળસ થાય. તો અત્યારે જો એને કાલે કમર દુખતી હતી તો એને દવા બવા બધી લગાડી દીધી અને ટચકીયું ભંગતા તો પાછું ભૂલાઈ ગયું. આજે નહીં, સવારે હું કામમાં હતી ને નીકળી ગયા, અત્યારે જો હું હમણાં ફ્રી થઈ તો હવે એ સૂઈ ગયા, એટલે હવે એને ઊભું થવાનું આવે આળસ. એટલે મેં કીધું ચાલો વાંધો નહીં, તો હું દવા તો ચોપડી દઉં કે જે ફેર પડવો એ પડે, કાલે એવું હશે તો ભાંગી દઈશું. ને હવે હું શું કરવા કિચનમાં આવી હતી? હા, ફ્રીઝર પાસે ઊભી પણ યાદ નથી આવતું. ચણા કાલે પા પાણીપુરીનો પ્રોગ્રામ છે તો ફ્રીજ સાફ કરવું જોશે. હવે છે મમ્મી થોડાક દિવસ તો આપણે એ પણ કામ કરી લઈશું. ચણા પલાળી દઉં, કારણ કે કાલે સાસુ ને જમાઈ શું કહેવાય બેયની ફેવરેટ વસ્તુ બનવાની છે. મને ભાવે પણ મને આ જો ઘરની બનાવેલી હોય ને તો મને મજા આવે, બહાર થોડીક ઓછી ભાવે. જઈ ધરણ શું કહેવાય આમ તાણ કરે તો હું એક પ્લેટ ખાઈ લઉં, પણ વધારે હું બહારની ન ખાઈ શકું. ઘરે હોય ને તો થોડીક મજા આવે, ગમે એ વસ્તુ હોય ઘરે હોય ને તો જ હું પેટ ભરીને જમું, કારણ કે મને ઘરનો ટેસ્ટ ને હાથે બનાવેલું હોય ને તો થોડુંક ઓર વધારે મજા આવે. એટલે એટલે એવું છે. તો હવે મસ્ત ચણા પલાળી દઉં, પછી સૂઈ જાઉં. હવે બાકીનું કામ હવે કાલે કરશું. કાલે ઘણા પ્લાનિંગ તો છે કામ કરવાના, પણ જોઈએ હવે પ્રથાબેન ઉપર આધાર હોય, પ્રથાબેન રીએ એ પ્રમાણે હું ને મમ્મી કામ કરી દઈશું. કારણ કે મમ્મી કે હું અહીંયા છું ને થોડા દિવસ તો તારે જે પણ નવીન કંઈક કામ હોય ને તો એ કાઢી રાખજે, તો હું કરી દઉં. આજે એને સવારે મસ્ત જો એક રૂમને રૂમને બધું ઝાપટી દીધું, મસ્ત લુઈ દીધું ને, કારણ કે મને ડેઈલી ટાઈમ બધું લુવાનો ન મળે, પ્રથા હોય ને એટલે કરતી હોય પણ ઉપર ઉપર થઈ જાય એમ, બધું પરફેક્ટ ન થાય, કાં છોકરાને રજા હોય ત્યારે થાય. પછી આજ મમ્મીએ મસ્ત બધું ક્લીન કરી દીધું. બધા શું કહેવાય, બેરલ ઓલા જે હતા ને અમારે ચોખાના ને બધા ધોયા ને એવું બધું કર્યું. ને બાકી શાકભાજી કાલે લઈ આવ્યા હતા લોટ્સ ઓફ, તો એમાં બધું જે સમારવાનું હતું, વીણવાનું હતું, એ બધું વીણી ને એ બધું ફ્રીજ ભરી લીધું. હવે લોટ એક ચારવાનું બાકી છે, દરાઈ આવી કે પાછું હવે થોડાક દિવસ સુધી ઉપાધિ નહીં, પછી એકલું જવું નહીં. અત્યારે મમ્મી હોય તો હું ચારીને બધું મૂકી આવું ને કરી આવું, એટલે એ પણ કરી લીધું. ને હવે જાજી વાતોના વડા નથી કરવા, કારણ કે મારી આંખમાં આવે છે નીંદર. તો ફટાફટ ચણા પલાળી દઉં અને બ્લોગનો એન્ડ અહીંયા કરી દઉં, કારણ કે કાલ સવારે પાછું ઉઠવાનું છે વહેલું. તો હવે મળીએ કાલના બ્લોગની સાથે. તો બધાને બાય, જય શ્રી કૃષ્ણ. અને પ્લીઝ મારો વિડીયો કેવો લાગે કમેન્ટ કરી દેજો, અને પ્રથાની મસ્તી અને પ્રથાના તોફાન ને બધું કેવું લાગે એ કમેન્ટ કરતા રહેજો. તો બાય, જય શ્રી કૃષ્ણ.